નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં નવરાત્રિના ઉત્સવ પર વરસાદનો ખતરો જાણો, હવામાન વિભાગની મોટી આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં નવરાત્રિના પાવન પર્વની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ચોમાસું હજુ વિદાય લેવાનું હજુ પણ પૂર્ણ થયું નથી. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો છે. આના કારણે ગરબા આયોજક અને ખેલૈયાઓની ચિંતામાં વધારો અને માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારાના તાજા અનુમાન મુજબ 24થી 29 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં 27થી 29 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ જો કે 26 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી ન હોવાથી ખેલૈયાઓની ચિંતા થોડી ઘટી છે. 23 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગ્યાથી 6 વાગ્યા સુધી 17 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. આજે 24 સપ્ટેમ્બર ગાંધીનગરમાં અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે આગાહી કરી છે. આઈએમડીના અહેવાલ મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા તરતણ, સરંગર, જીદ, રેવાડી, ડાંગ, મહેસાણા અને પોરબંદરથી પસાર થઈ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.